મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠાના પોશીના તાલુકાના કોટડા ગામે ડિગ્રી વગરના બોગસ ડોક્ટર ઝડપાયા. તેમજ કોઈ જગ્યાએ તાલીમ લીધેલ ના હોય તેવા સામાન્ય રહી પોતાની હોસ્પિટલો ખોલી દીધેલ છે. કેમ કે કોટડા ગામમાં ઊંટ વૈદ્યા ડોક્ટરનો રાફડો ફાટ્યો હતો તેવા ડોક્ટરો નજરે પડી રહ્યા છે. કોઈનો ડર કે ફિકર વગર ખુલ્લેઆમ લોકો સાથે જીવનો ખિલવાટ કરે છે. લોકો સાથે છેડા સ્વાસ્થ્ય સાથે કરતા હોય ત્યારે કોઈ પણ એજ્યુકેશન કે પછી સામાન્ય નાગરિક કરે ત્યારે પોતે ડૉક્ટરો દાદાગીરી કરતા હોય તેમજ સો ડૉક્ટરને વગર ડિગ્રી વગરના ડૉક્ટરને હોસ્પિટલ ખોલી દેવા માટે કોણે ઓથોરિટી આપી છે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બાબતે કોઈ સરકારી કર્મચારીઓ ધ્યાન દોરતા નથી. માટે આજુબાજુના વિસ્તારના આદિવાસી સમાજના લોકો બિન શિક્ષિત હોવાના કારણથી બીમાર પડે ત્યારે પોતાના ઘરેથી ઘઉં, મકાઈ જેવા અનાજ વેચીને ડૉક્ટરો પાસે જતા હોય છે, ત્યારે ડૉક્ટરો જેમ કહે તેમ કરાવતા હોય છે. અભણ ભોળી પ્રજા સામે ખુલ્લી ઉઘાડી લૂંટ કરતા ડૉક્ટરો સામે સરકારશ્રી આગામી સમયમાં શું તપાસ કરશે તે તો હવે સમય જ બતાવશે. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.